ભાઈનું જે પોસ્ટર હતું અને જે મેસેજ ફરતો કર્યો હતો એનું સમાધાન થઈ ગયું ઝઘડાનું. એટલે
નમસ્કાર મિત્રો, ગમન સાંથલનો તમને ખબર છે કે મુકેશ પટેલ નામના વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો અને તેમને એક વિડીયો સોશિયલ મીડિયામાં લાઈવ કરીને વિડીયો મોકલ્યો હતો, ત્યારે તેમનું અત્યારે સમાધાન થઈ ગયું છે અને Gaman Santhal શું કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે બંને સાથે મળીને સમાધાન કરી દીધું છે અને તેમની ભૂલ તેમણે સ્વીકારી લીધી છે તે તે કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જય દીપોમાં, જય માતાજી મારા વાલા ચાહકો મિત્રો, જય સીતરામાં, હર મહાદેવ. મિત્રો, અમારા મુકેશભાઈ પટેલ અને હું છું Gaman Santhal. જે અમારો 4-5 દિવસ પહેલાં, ટૂંક સમય પહેલાં જે મારો વિડીયો અને ભાઈનું જે પોસ્ટર હતું અને જે મેસેજ ફરતો કર્યો હતો એનું સમાધાન થઈ ગયું ઝઘડાનું. એટલે કોઈને હવે આગળ ફોરવર્ડ કરવો નહીં, કોઈ ઇસ્યુ કરવો નહીં અને આખા ગામ વતીથી અને આખા ગામની લાગણી, પ્રેમ અને ભાવથી અને આખા ગામની સંમતિ ભેગા થઈને આગેવાનોનું માન.